હીરા બજારમાં થયેલ ચીટિંગ મામલે આઈજીને કરી રજૂઆત, ઘનશ્યામભાઈ ગોરસિયા સામે કરાયો આક્ષેપ. ભાવનગર શહેરના આઈજીને મળવા માટે કેટલાક શહેરના અને પાલીતાણા હીરાના વેપારીઓ મુલાકાતે પહોંચ્યા હતા અને ભાવનગરમાં ચીટિંગ ટોળકી કામ કરતી હોવાને પગલે કડક કાર્યવાહીની માંગ સાથે મુલાકાત કરી હતી. આઈજીને મળવા આવેલ હીરાના વેપારીઓ પૈકી જયેશ કાકડિયાએ જણાવ્યું હતું કે મારી સાથે બે હજાર ઓગણીસ વીસમાં ચીટિંગ થઈ હતી, જેનું માત્ર સત્તર ટકા ચૂકવણું આવ્યું છે. આરોપીઓ પાસેથી પૂરું મળ્યું નથી. ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામભાઈ વચ્ચે રહ્યા અને બાદમાં છટકી ગયા. ત્યારબાદ પાલીતાણા ડાયમંડ એસોસિએશને પણ ભાવનગર ડાયમંડ એસોસિએશનના પ્રમુખ સામે આંગળી ચીંધી છે અને સાથે વધુ એક શખ્સે પણ ખુલ્લે આમ ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ સહિત કેટલાક લોકોની ચીટિંગની ટોળકી હોવાનો આક્ષેપ કરાયો છે. આમ હીરા બજારના ચીટિંગને લઈને મામલો વધુ ગરમ બન્યો છે અને ચીટિંગ કરનારને ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશનના પ્રમુખ સહિતના સામે આક્ષેપો કરાયા હતા.
ઓકે, તમારા નામ છે?
પાલીતાણા ડાયમંડ એસોસિએશન પ્રમુખ માધુભાઈ.
માધુભાઈ, આજે શું તમે રજૂઆત કરવા માટે આવ્યા છો?
આજે અમે રજૂઆત એ માટે આવ્યા છીએ કે ભાવનગરની અંદર જે વેપારી માર્કેટની અંદર જે સીટર વેપારીઓ છે, એણે અમારા પાલીતાણાના મેન્યુફેક્ચર વેપારીઓનું સીટિંગ કરેલું છે. આજથી લગભગ ત્રણેક મહિના પહેલાં, એંસી દિવસ થઈ ગયા છે, એંસી દિવસ જેવું. એના માટે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમે અગાઉ પણ બધા પોલીસ સ્ટેશનમાં, એ ડિવિઝનમાં એમાં ફરિયાદ કરેલી છે, પણ એની કાર્યવાહી કાંઈ હજી સુધી આગળ ચાલી નથી.
ચીટિંગમાં ટોળકી કેવું ચીટિંગ કેવું કરે છે?
સીટિંગમાં તો વેપારીઓને ફસાવે છે કે કાંઈ પણ એને બાનમાં લે અને ભોળવીને હીરા લઈ લે, અથવા તો એના ભાવ કરતાં થોડો ભાવ વધારે ભરીને લઈ લે અને પછી રફુચક્કર થઈ જાય છે.
આવનાર સમયમાં કંઈ કાર્યવાહી નહીં થાય તો તમારો શું રહેશે પ્રોગ્રામ?
આવનાર સમયમાં જો આના વિશે કાર્યવાહી નહીં થાય કાંઈ પણ, તો અમે હજી આનાથી આગળ પણ જવા તૈયાર છીએ. અમે ગાંધીનગર તો જઈ આવ્યા છીએ, સીએમને પણ મળી આવ્યા છીએ અને એસએમ સાહેબને પણ મળી આવેલા છીએ આના માટે. અને હવે પછી જો આના પછી જો આગળ કાંઈ કાર્યવાહી નહીં થાય તો અમે હજી ફરીને પણ આગળ જઈશું ત્યાં ગાંધીનગર સુધી.
આ ટોળકીમાં કેટલા જણા છે?
આ ટોળકીની અંદર અંદાજિત ચારથી પાંચ જણા છે.
અને કેટલું ચીટિંગ થયું છે અત્યાર સુધીમાં વેપારીઓનું?
આમ ગણો ને તો અમારું પાલીતાણાનું તો પિસ્તાલીસ લાખનું છે, પણ છેલ્લા બે ત્રણ વર્ષનું જુઓ ને હીરા માર્કેટનું, એમાં ભાવનગરના વેપારીઓનું પણ ઘણું બધું સીટિંગ થયેલું છે, જે બે હજાર ઓગણીસથી એમાં ચાર પાંચ જણા. એમાં આજે લગભગ મારી સાથે એ લોકોએ પણ રજૂઆત કરવા આવ્યા છે કે બે હજાર ઓગણીસમાં એક ભાઈનું તો ત્રણ કરોડનું સીટિંગ થઈ ગયેલું છે. આ ભાવનગરના આ જે આ સીટર ટોળકીમાં જ થયેલું છે પાછું, જેના વિરુદ્ધ અમે અત્યારે ફરિયાદ કરીએ છીએ ને એમ જ થયેલું છે. એમાં ત્રણ ચાર જણા છે, માવજીભાઈ છે, ધર્મેશભાઈ છે, જયેશભાઈ છે, ચાર પાંચ જણા વેપારીઓ છે એના જે અગાઉ બે ત્રણ વર્ષની અંદર સીટિંગ થયેલા છે.